ધંધુકામાં ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો. પચીસો ને સત્યાવીસ બોટલ લોહી એકત્રિત, રાષ્ટ્ર સેવાની અનોખી ભાવના. ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ અને આસ્થા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ધંધુકાની શ્યામઘાટ શાળામાં વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વિમાન દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં તથા રાષ્ટ્રભાવના સાથે રક્તદાન કરી દેશ સેવામાં સહભાગી થવા આ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન ભાલ પંથકના સંતો અને મહંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. પથમા અને રેડક્રોસ સોસાયટી જેવી વિખ્યાત બ્લડ બેંકોના સહયોગથી સમગ્ર કાર્યને સફળતાપૂર્વક અમલમાં મુકાયું હતું. આયોજનને શહેરમાં સેવા અને રાષ્ટ્રપ્રેમના ઉત્તમ ઉદાહરણ સન્માન મેળવ્યું હતું. ધંધુકા તાલુકાની અઢારે વર્ણના લોકોએ સાથ આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, ધંધુકા.
ધંધુકા યુવા બ્લડ ડોનર ગ્રુપ, આસ્થા ફાઉન્ડેશન, જૈન ગ્રુપના સહિયારા પ્રયાસથી સમસ્ત ધંધુકા ભાલ પરગણામાં આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું. આજે આનંદની વાત, ગૌરવની વાત અને અતિ ઉલ્લાસની વાત એ છે કે અમારા ધંધુકાના આંગણે માસીઓ બધા રક્તદાન કરવા આવ્યા છે. અમે ખૂબ રાજી છે, આખી ટીમ રાજી છે, આખું ભાલ પરગણું રાજી છે. અત્યારે તમામ માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓની કૃપાથી, બધાની મદદથી, બધાના પ્રયાસથી લગભગ ત્રેવીસો સાડા ત્રેવીસો બોટલ થઈ ગઈ છે. હાલ ટાઈમ સાડા ત્રણનો થયો છે, પાંચ વાગ્યા સુધીનો ટાઈમ છે. લગભગ પચીસો બોટલ કદાચ થઈ જવી જોઈએ એવું લાગે છે અમને. એટલે અમારા વિસ્તારમાં ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે એક ધર્મની લાગણી પ્રત્યે લોકોની એક જે ચિંતા છે, કોઈના લાડકવાઈની જિંદગી બચતી હોય, કોઈ બેનની ડિલિવરી ઉપર એને લોહી મળતું હોય, તો ધંધુકા વિસ્તારનું બધું લોહી ભાવનગર જિલ્લામાં, બોટાદ જિલ્લામાં, અમદાવાદ જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં બધા અમે પહોંચાડીશું. અને હર હંમેશા આ કાર્યક્રમમાં જે અમારા માસીઓ બધા સહકાર આપ્યો છે, બધા મિત્રોએ સહકાર આપ્યો છે, વડીલો તો વડીલો, ભાઈઓ, બહેનો તો સહકાર આપે જ છે, પણ આજે અમને સૌથી આખા અમારા ગ્રુપને, અમારા ફાઉન્ડેશનને, જૈન ગ્રુપને અને યુવા બ્લડ ગ્રુપને સૌથી મોટો આનંદ એ છે કે આ માસીઓ પહેલો પહેલ કરી છે અને એમાંય માસીએ કીધું છે ગમે ત્યારે બ્લડ ડોનેશન અમારો આખો સમાજ જોડે છે, એને અમે બિરદાવીએ છીએ અને લાખ લાખ વંદન કરીએ છીએ અમે.